તો સુરેન્દ્રનગર જિલ્લામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે વઢવાણ તાલુકાના વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં વઢવાણ મફતિયા વિસ્તારમાં મતદારો માત તરીકે મેલડી માતા જવાબ આપી રહ્યા છે, જ્યારે ગામડામાં પિતા પરમેશ્વર કે કાળિયા ઠાકર બતાવી રહ્યા છે. આથી બીએલઓ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. ઝાલાવાડમાં દિવાળી વેકેશન વચ્ચે મતદાર યાદી સુધારણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં વઢવાણ વિધાનસભા બસો બ્યાસી બૂથ પર ત્રીસ હજાર છ ત્રીસ લાખ છસો ને છાસઠ હજાર સત્તાવીસ મતદાર માટે બસો બ્યાસી બીએલઓ મુકાયા હતા. ત્યારબાદ વધુ ત્રણસો જેટલા સહાયક બીએલઓના હુકમ થયા હતા. આથી સુરેન્દ્રનગર વઢવાણ શહેર સહિત ગામોમાં બીએલઓ વિસ્તારોમાં ફરી રહ્યા છે, જેમાં વઢવાણ તાલુકાનો એક વીડિયો વાયરલ થયો છે. આ વિડીયોમાં મતદાર ફોર્મમાં માતા તરીકે મેલડી માતા લખવાનું કહી રહ્યા છે. આ વિડીયોની તપાસ ટીમે કરી હતી, જેમાં આ વીડિયો વઢવાણના મફતિયાપરાનો હતો, જેમાં બીએલઓ રવિન્દ્ર પરમાર અને ગજેન્દ્રસિંહ પરમાર મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હેઠળ ફોર્મ ભરવા માટે ગયા હતા. આ સમયે રાત્રે આ મતદારે ફોર્મમાં માતા તરીકે મેલડી માતા લખવા કહ્યું હતું. આ અંગે બીએલઓએ જણાવ્યું કે મારા બૂથમાં વર્ષોથી સેવા સહયોગ આપતા ગજેન્દ્રસિંહ સાથે ગયા હતા. આ જવાબથી અમે પણ મૂંઝવણમાં મુકાયા હતા. જ્યારે ભગીરથભાઈ રાવલે જણાવ્યું કે મારા મુંજપર ગામમાં મતદારે પિતા કાળિયા ઠાકર કહ્યા હતા. હાલ તો અમો લગ્ન પ્રસંગ વચ્ચે દિવસ રાત કામગીરી કરી રહ્યા છીએ. અમારી મૂંઝવણ અને મુશ્કેલી કોને કહેવી?